રાત્રિના રોજ આશરે દોઢ એક વાગ્યાના અરસામાં એક હત્યાનો બનાવ બનેલ જે પંચનાથ પ્લોટ વિસ્તારમાં હોટલ મોબાઈલી પાસે બનાવ બનેલ જેમાં ધાર્મિક પ્રકાશભાઈ મકવાણા નામનો યુવકની હત્યા થયેલી તે એ અંદર અંદર મિત્રો એમાં જે મનનાર હતો એ કોઈ બીજા જ્યાં ત્યાં રાત્રે સૂતેલા એ કોમ્પ્લેક્ષની અંદર સૂતેલા એક દેખારીને ખોટી રીતના હેરાન કરતો જેથી તેના મિત્રએ બીજા મિત્રોને બોલાવી અને ત્યાંથી સમજાવીને લઈ જવા માટે જાણ કરતા ત્યાંથી છક્કરબાપા નગર વિસ્તારમાંથી એના બીજા બે મિત્રોને એક રિક્ષાના ચાલક ત્રણ જણા આવેલા અને ત્યાં આવતા તેને સમજાવતા તે આ મરનાર ધાર્મિક છે તેને રિક્ષા ચાલકને ગાળો બોલી જેથી રિક્ષા ચાલક એકદમ અચાનક મુશ્કેરાઈ જઈ તેની પાસેની છરી આ મરણ કિનારને મારે પાડવાથી

જેથી તેના મિત્રો એ બીજા અન્ય બે મિત્રોને બોલાવતા બોલાવતા રીક્ષા આવતા અને એકદમ અચાનક મુશ્કેલી જઈ અને આ આનો બનાવવા એક હજાર રૂપિયા